વલસાડ જિલ્લામાં ખોવાયેલ કે ચોરીના પાંસઠ મોબાઈલ SOGની ટીમે શોધી એસપીના હસ્તે મૂળ માલિકોને સોંપ્યા. વલસાડ જિલ્લામાં મોબાઈલ મિસિંગ અને ચોરીની ઘટનાઓ દિવસે દિવસે વધતા વલસાડ એસપી ડોક્ટર ખનનરાજ વાઘેલા SOGની ટીમને મિસિંગ અને ચોરીના મોબાઈલ શોધી કાઢવા SOGની ટીમને સૂચના આપી હતી. વલસાડ SOGના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં વલસાડ જિલ્લાની SOGની ટીમે અલગ અલગ વિસ્તારમાં ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ ફોનની વિગતો જિલ્લાના તમામ પોલીસ મથકોમાંથી મંગાવી હતી. વલસાડ SOGની ટીમે ટેકનિકલ સર્વેલન્સની મદદ લઈ જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં ખોવાયેલ કે ચોરાયેલ મોબાઈલ ફોનના ઈએમઆઈ નંબર ટ્રેસ કરવાની કામગીરી હાથ ધરી હતી. સાથે સ્થાનિક બાતમીદારોની મદદ લઈ ટીમે કુલ પાંસઠ જેટલા મોબાઈલ શોધવામાં સફળતા મળી હતી. ફરિયાદીઓએ નોંધાવેલ ફરિયાદોને આધારે મોબાઈલ શોધી તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને સોંપવામાં આવ્યા હતા. ઘણા સમયથી ગુમ થયેલો મોબાઈલ પરત મળતા લોકોમાં ખુશી દેખાઈ રહી હતી. મોબાઈલ પરત મળતા લોકોએ વલસાડ એસપી અને જિલ્લા પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. કુલ મિસિંગ કે ચોરીની નોંધાયેલ ફરિયાદના કુલ પાંસઠ ફોન રિકવર કરવામાં SOG ટીમને સફળતા મળી હતી.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની જે માર્ગદર્શન છે એ મુજબ જે તેરા તુજકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા તુજકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે. એના ભાગરૂપે આજે વલસાડ ડીવાયએસપી વાપી ડિવિઝન ઓફિસ ખાતે, SOGની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા છ થી આઠ મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય, એમના મોબાઈલ પડી ગયા હોય, શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે, એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે, જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસ એસ SOG છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ SOGને કુલ મળીને પાંસઠ જેટલા મોબાઈલ જેની કુલ કિંમત દસ લાખ એંસી હજાર છે એ શોધી કાઢવામાં સફળતા મળી છે. જેની અંદર વલસાડ સિટી પોસ્ટીના ત્રણ, ડુંગરીનો એક, ધરમપુરના બે, વાપી જીઆઈડીસીના ઓગણીસ, ભિલાડના સાત, વલસાડ રૂરલના છ, પારડીના ત્રણ, વાપી ટાઉનના પંદર, ડુંગરાના છ અને ઉમરગામ પોસ્ટીના ત્રણ, એમ કુલ પાંસઠ જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મેળવી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.